Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચોથા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત જોન દે બ્રેતોનું પર્વ ઉજવે છે. ઘઉંનો દાણો જમીનમાં પડીને મરી જાય તો જ એક દાણામાંથી અનેક દાણા પેદા થાય. જે પોતાના જીવનને આ દુનિયામાં અળખામણું કરે તે જ શાશ્વત જીવન માટે તેને સલામત રાખે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય બાર, કડી વીસથી બત્રીસ.
ઉત્સવમાં પૂજા કરવા આવેલા લોકોમાં કેટલાક ગ્રીકો હતા. તેમણે ગાલિલમાં આવેલ બેતસૈદાના ફિલિપ પાસે આવીને કહ્યું,
મોટા ભાઈ, અમારે ઈસુના દર્શન કરવા છે.
ફિલિપે જઈને આંદ્રિયાને કહ્યું. આંદ્રિયા અને ફિલિપે જઈને ઈસુને વાત કરી. ત્યારે ઈસુએ તેમને કહ્યું,
માનવપુત્રને મહિમાવસ્થા પ્રાપ્ત થવાનો સમય પાક્યો છે. હું તમને સાચે સાચ કહું છું કે જ્યાં સુધી ઘઉંનો દાણો જમીનમાં પડીને મરી જતો નથી ત્યાં સુધી એકલો જ રહે છે, પણ જો તે મરી જાય છે તો મબલક પાક પેદા થાય છે. જે પોતાના જીવનને વહાલું કરે છે તે તેને ખોઈ બેસે છે, અને જે પોતાના જીવનને આ દુનિયામાં અળખામણું કરે છે તે શાશ્વત જીવન માટે તેને સલામત રાખે છે. જો કોઈ મારી સેવા કરવા ઈચ્છતો હોય તો તેણે મને અનુસરવું જોઈએ. હું જ્યાં હોઈશ ત્યાં મારો સેવક પણ હશે. જે કોઈ મારી સેવા કરશે તેનું પિતા સન્માન કરશે. અત્યારે મારો જીવ વલોવાઈ જાય છે. મારે શું એમ કહેવું કે હે પિતા, મને આ ઘડીમાંથી બચાવ? ના, ના, એટલા માટે તો હું આ ઘડી સુધી આવ્યો છું. હે પિતા, તમારા નામનો મહિમા પ્રગટ કરો.
એવામાં આકાશવાણી સંભળાઈ,
મેં એ મહિમા પ્રગટ કર્યો છે અને ફરી પણ કરીશ.
એટલે ત્યાં ઊભેલા લોકો એ સાંભળીને કહેવા લાગ્યા,
મેઘ ગાજ્યો.
પણ બીજાઓએ કહ્યું,
દેવદૂતે એમની સાથે વાત કરી.
ત્યારે ઈસુએ કહ્યું,
આ અવાજ મારે માટે નહીં, પણ તમારે માટે થયો છે. અત્યારે આ સંસારનો ન્યાય તોડાઈ રહ્યો છે. અત્યારે સંસારના શાસકને હાંકી કાઢવામાં આવશે અને મને ધરતી ઉપરથી ઊંચે ચડાવવામાં આવશે. ત્યારે હું સઘળા માણસોને મારી પાસે ખેંચી લઈશ.
Sneh na Spandan Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ એક વિરોધાભાસી વિધાન કરે છે કે મને ધરતી ઉપરથી ઊંચે ચડાવવામાં આવશે ત્યારે હું સઘળા માણસોને મારી પાસે ખેંચી લઈશ. આ વિધાન વિરોધાભાસી એટલા માટે છે કે ઈસુ ક્રૂસ ઉપર મૃત્યુ પામશે ત્યારે સર્વ માનવોને પોતાની તરફ આકર્ષશે અને લાવશે. આપણે તો એવું માનીએ છીએ કે ઈસુ જીવતા રહે તો સહુ માનવોને પોતા તરફ ખેંચી શકે. એક વખત ઈસુ મૃત્યુ પામે પછી કશું કરી નહીં શકે. આપણો આવો અનુભવ છે કે એક વખત આપણું મૃત્યુ થઈ જાય પછી આપણાથી કશું જ ના થાય. એટલે જ આપણને ઈસુનું વિધાન વિરોધાભાસી લાગે છે. ઈસુ ખેતીવાડી ક્ષેત્રનું એક રૂપક આપે છે, જે ઈસુના વિરોધાભાસી લાગતા વિધાનને સત્ય ઠેરવે છે. જીવતો ઘઉંનો દાણો થાળીમાં એકલો જ રહે છે. થાળીને અન્ય દાણાઓથી ભરી દઈ શકતો નથી. વર્ષોના વર્ષો એ જીવતો દાણો એકલો જ રહે છે. હવે એ જ દાણો જો જમીનમાં દટાઈ જાય, એટલે કે એ એક દાણો મૃત્યુ પામે, તો અમુક દિવસો પછી ફણગો ફૂટે, ફણગામાંથી છોડ વિકસે, વિકસિત છોડ પર કણસલું બેસે, કણસલામાં દાણા ભરાય, દાણા પરિપક્વ થતાં જો કણસલાને ઝૂડવામાં આવે તો દાણા છૂટા પડે. ગણતરી કરીએ તો ખબર પડશે કે દટાયેલા એક દાણાએ અન્ય કેટલા દાણા પેદા કર્યા છે. આ છે difference between store grain and sown grain. સ્વાર્થ ભરપૂર જીવન આપણને એકલા જ રાખે. લગ્ન જીવન અને સંન્યસ્ત જીવન આપણને પરમાર્થ ભરપૂર જીવન જીવવાની તક પૂરી પાડે. જે કોઈ પરમાર્થ ભરપૂર જીવન જીવે છે તે પોતાના જીવનને અળખામણું કરે છે. ભારે અંધકાર છે, ઘણી મીણબત્તીઓ છે, એક પણ મીણબત્તી સળગતી નથી. બધી જ મીણબત્તીઓ પાસે અંધકાર દૂર કરવાની ક્ષમતા છે, પણ એક પણ મીણબત્તી સળગતી નથી. બધી જ મીણબત્તીઓ પોતાના સ્વાર્થમાં જ જીવે છે. એક પણ મીણબત્તી સળગીને ઓગળી જવા તૈયાર નથી. બધી જ મીણબત્તીઓ અંધકારની ફરિયાદ કરે છે. ત્યાં એક મીણબત્તી પહેલ કરે છે, એ સળગવા લાગે છે, અંધકાર દૂર થાય છે, મીણબત્તી પણ પીગળી રહી છે. એ પહેલ કરનાર મીણબત્તી તે ઈસુ. એ મીણબત્તીનું અનુકરણ કરતી બધી જ મીણબત્તીઓ અંધકાર દૂર કરવાનો પરમાર્થ કરવા સળગે છે અને પીગળી જાય છે. હવે અંધકારને દૂર કરવાનો કિમિયો જડી ગયો.
હવે અંધકારનો ડર રહ્યો નથી. હવે અંધકાર રહ્યો નથી. લગ્ન જીવન અથવા કુટુંબ જીવનમાં પતિ પત્ની માટે, પત્ની પતિ માટે, મમ્મી પપ્પા બાળકો માટે, બાળકો મમ્મી પપ્પા માટે જીવે તો આનંદના દાણા પેદા થતા જ રહે. આપણે જો સ્વાર્થ પૂરતા મરી જઈએ તો નિસ્વાર્થનું જીવન જીવી શકીએ.
ઈશ્વર હે, ઈશ્વર હે મુझ રક્ષણહારા, ઈશ્વર હે મુझ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બાર કાઢી લે ભીડમાં હું છું, બાર કાઢી લે ભીડમાં હું છું, દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોતાના ભક્તને કાજે, પોતાના ભક્તને કાજે જો જો કરશે પ્રભુ ચમત્કારો, જ્યારે પ્રભુને, જ્યારે પ્રભુને ધાહુ નાખું, સાંભળશે પુકાર મારો, પુકાર મારો. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.
ઓ પોડી જાઉં નિરાતે ત્યાં તો, પોડી જાઉં નિરાતે ત્યાં તો, નીંદર ઉતરી આવે આંખે. એકમાત્ર હે, એકમાત્ર હે પ્રભુજી તું તો, નિર્ભય નિશ્ચિંત મુજને રાખે, મુજને રાખે. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. કેટ કેટલા લોકો બોલે, કેટ કેટલા લોકો બોલે, કોઈ બતાવો સુખનો દાડો અમારી ઉપર, અમારી ઉપર પ્રભુ તમારા પ્રસન્ન મુખનું તેજ ઉતારો, તેજ ઉતારો. ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બહાર કાઢી લે ભીડમાં હું છું, કાઢી લે, ભીડમાં હું છું, દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.